ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે ત્યારે યાત્રાધામ ચાંદોદની બી એન હાઇસ્કુલને ચાલુ વર્ષે ધોરણ દસ એસએસસી બોર્ડના કેન્દ્રની ફાળવણી કરાઈ હોય પરીક્ષા કેન્દ્ર ખાતે આવી પહોંચેલા વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી પુષ્પ સાથે જરૂરી શિક્ષણ સામગ્રી અર્પણ કરી ઉષ્માપૂર્વક સ્વાગત કરી શુભકામના પાઠવવામાં આવી હતી. ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા આજથી ગુજરાતના એક હજાર છસો ને એકસઠ પરીક્ષા કેન્દ્ર ખાતે ધોરણ દસ અને બારના મળીને ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ લાખની ઉપરાંતના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ત્યારે યાત્રાધામ ચાંદોદ ખાતે શ્રી આદર્શ કેળવણી મંડળ સંચાલિત શ્રી બી એન હાઇસ્કુલને શિક્ષણ વિભાગ દ્વારા ચાલુ વર્ષથી ધોરણ દસ અને એસએસસી બોર્ડનું કેન્દ્ર ફાળવવામાં આવ્યું હોય આનંદી, પુનિયાદ, અવાખલ, મોટા કરાળા, બરકાલ, વડજ, સેગવા ગામોની વિવિધ આઠ શાળાના ચારસો ને પાંત્રીસ વિદ્યાર્થીઓ ગુજરાતી વિષયની પરીક્ષા આપવા ચાંદોદ કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે કુમકુમ તિલક, પુષ્પગુચ્છ, ચોકલેટથી સ્વાગત કરી ગુજરાત પુસ્તકાલય મંડળ વતી મંડળના અધ્યક્ષ ઠાકોરભાઈ પટેલ દ્વારા પરીક્ષાર્થીઓને પેન, પેન્સિલ, રબડ, પાટિયું જેવી શિક્ષણ સામગ્રી અર્પણ કરી વિદ્યાર્થીઓને શાંતિમય અને નિર્ભય અને નિશ્ચિત રીતે પરીક્ષા આપવા અંગે શુભકામના પાઠવી હતી. પરીક્ષાના પ્રારંભે બાળકોને ઉષ્માપૂર્વક આવકાર અને શુભકામના પાઠવવા શાળાના આચાર્ય સંજય પ્રજાપતિ, મંત્રી ધનંજયભાઈ વકીલ, સરપંચ દીપ્તિ સોની, પંચાયત સભ્યો શ્રી અનિરુદ્ધ આચાર્ય, સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય સંજય ગુરુજી, બ્રહ્મ સમાજ ઉપપ્રમુખ દિલીપભાઈ જોશી સહિત નગર અગ્રણી વિરેન્દ્ર વ્યાસ, સંજય જોશી, પ્રમોદ પટેલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ગુજરાત એસએસસી બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે અને તેમાંય આજરોજ અમારા ચાણોદ ખાતે શ્રી બીએન હાઈસ્કૂલમાં પ્રથમવાર જ એસએસસી બોર્ડનું સેન્ટર મળેલું છે અને તેથી અમને ગામના લોકોને અને શાળાના સ્ટાફને પણ સૌને આનંદ થયો કે ભાઈ, એસએસસી બોર્ડ પ્રથમવાર જ આ ગામ ખાતે આવેલું છે અને એનો અનુભવ અમને આજે થઈ ગયો કે સર્વે બાળકો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. એ બાળકોને પણ આ શુભકામના પાઠવી છે કે ભાઈ, સૌ સારા ગુણ મેળવી આગળ વધે, સારું માર્ક મેળવે, ગામનું ગૌરવ નિહાળે અને ગામનું ગૌરવ થાય એટલે એક એવું થાય કે ભાઈ, ચાણોદ ખાતે એસએસસી બોર્ડનું સેન્ટર આવ્યું અને વિદ્યાર્થીઓ સારા માર્કે ઉત્તીર્ણ થયા, એવી અમને સૌને શુભેચ્છા પાઠવી છે. હું આ જ શાળાનો વિદ્યાર્થી છું. અહીંયા જ ભણીને હું જ્યાં ગુજરાત પુસ્તકાલય મંડળના અધ્યક્ષ તરીકે બેઠો છું અને મને પણ એક પ્રેરણા થઈ કે આ બાળકોને આવું આપણે કંઈક શુભાશીષ પાઠવીએ, શુભેચ્છા પાઠવીએ કે બાળકો પણ સારી રીતે હરખથી પોતાનું સ્થાન મેળવે અને સારા ગુણ મેળવે એવી અમારી શુભકામનાથી આ કાર્ય કર્યું છે. બાળકો ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભાશીષ.